તો એક સૌથી મોટા સમાચાર, ગોધરા બાયપાસ રોડ ઉપર અનેક સોસાયટીઓમાં જળબંબાકાર. ગોધરા બાયપાસ રોડ ઉપર આવેલી રાજીવ રેસિડેન્સીમાં પાણી ભરાયા છે. ભારે વરસાદને લઈ રસ્તાઓ પર જે વાહનો હતા તે ડૂબી ગયા છે. તો ગોધરા બાયપાસ રોડ ઉપર અનેક એવી સોસાયટીઓ કે જે અત્યારે જળમગ્ન જોવા મળી રહી છે. જળબંબાકારની અહીં પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ગોધરા બાયપાસ રોડ ઉપર આવેલી છે આ રાજીવ રેસિડેન્સી કે જ્યાં પાણી ભરાયા છે. તો ભારે વરસાદને લઈ અને રસ્તાઓ પર વાહનો પણ ડૂબી ગયા છે. ચોતરફ નજર કરું તો એવું લાગે કે જાણે આ કોઈ બેટ વિસ્તાર છે, પરંતુ આ બેટ વિસ્તાર નહીં, રહેણાંક વિસ્તાર છે. અતિ ભારે વરસાદને કારણે અત્યારે અહીંયા સ્થળ ત્યાં જળની પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. રોડ ઉપર ઉભેલા વાહનો પણ અહીં ડૂબ્યા છે, અડધો અલગ વાહનો ડૂબી ગયા છે અને લોકો એકબીજાને સહારે અત્યારે હાલ આ પાણીમાંથી નીકળવાનો પણ પ્રયત્ન જે છે તે કરી રહ્યા છે.